નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. વિસનગર નગરપાલિકા દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. ટ્રેડની જો વાત કરીએ આપણે તો વાયરમેન છે, ફિટર છે, plumber, lineman, mechanical diesel, painter, driver cum mechanical, આ તમામ પ્રકારની પોસ્ટ છે અને તમામની વિગતો, લાયકાતો તે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. વિસનગર નગરપાલિકા વિસનગર વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. નગરપાલિકા કચેરી વિસનગર. આ તારીખ 22/1/2025ના રોજ છાપામાં આ જાહેરાત આવી હતી. વિસનગર નગરપાલિકામાં એપ્રેન્ટિસ એક્ટ 1961 તથા સરકારશ્રીની મુખ્યમંત્રી એપ્રેન્ટિસશીપ યોજના હેઠળ નીચે જણાવેલ વિવિધ ટ્રેડમાં સન 2025-26ના વર્ષમાં એપ્રેન્ટિસની જગ્યા ભરવા ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના આધાર પુરાવા સાથે 9/2/2025ના રોજ, તારીખ ખાસ યાદ રાખજો, 9/2/2025ના રોજ ITI office, Kheralu road, Visnagar ખાતે લાયકાતના પ્રમાણપત્રો સાથે હાજર રહેવા જણાવવામાં આવે છે. વાયરમેન લાયકાતની વાત કરીએ તો ITI pass. Computer operator cum programming assistant graduate માંગેલું છે, ITI pass. ફિટરની વાત કરીએ તો સરકાર માન્ય ITI pass. Electrician સરકાર માન્ય ITI pass. પ્લમ્બરની વાત કરીએ તો સરકાર માન્ય ITI pass. Draughtsman civil સરકાર માન્ય ITI pass. Health sanitary inspector સરકાર માન્ય ITI pass. Surveyor સરકાર માન્ય ITI pass. Lineman સરકાર માન્ય ITI pass. Mechanical diesel સરકાર માન્ય ITI pass. Painter સરકાર માન્ય ITI pass. Driver cum mechanic ધોરણ 10 પાસ તથા ડ્રાઈવરનું ટ્રેક્ટર તથા લાઇટ મોટર વ્હીકલનું લાયસન્સ ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલ ગણાશે તેમજ અગાઉ એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ ઉમેદવારોએ અરજી કરવી નહીં. પાર્થકુમાર કે ત્રિવેદી, ચીફ ઓફિસર, વિસનગર સેવા સદન. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને.